એટલે આ તારી એટલે સહયોગ કરાવવા તો હેડ્યો છું, પણ આ મારા વર્ષે બારવટિયા પેલા વાઘુજીના ચેડે ગયા છે. હવે ઘેર આયા કે ના આયા રે?
શું બોલે છે એકલા એકલા?
ઓહો હો, ઘેરે જ છે. આવો આવો ભૂમતા કાકા,
શું હતું?
ચાણે આયા ઘેર?
ઘેર જો અમને
એટલે વાઘુજી હાથમાં આયા તા?
એ વાઘુજીની તો શું વાત કરું તમને,
એટલે ભૂમતા કાકા કોઈ સોયડ્યું તો નહીં કે કોઈ નહોતું તો નહીં કર્યું કે?
વાઘુજી તો હાથમાં આવી ગયા હતા અને હાથમાં આવ્યા હતા તો હવે ભમાયા છે, હવે ભમાયા છે ને, અને મારવામાં મેં હાથ મારો હતો.
ભૂમતા કાકા શું ધાર્યું છે તમે? શું ધાર્યું છે? આપણા ગામમાં શું થવા બેઠું છે તમને ભોન છે કે નહીં?
ના મફુજી ના, છતાં તો એને આલવી પડે, કારણ કે એનો ઓકા મુજો ઓછો નહીં, એને પાવર હતો એટલે ઉતારવો તો પડે.
ભૂમતા કાકા તમે બધા એકબીજાના સળિયા તાના છો.
સરિયાતાના નહીં, આ શું હતું ખબર છે?
હા,
થોડોક પાવર આવ્યો હતો એટલે બીજું કોઈ.
એટલે પાવર ઉતાર્યો એમ ને?
હું પણ હતું, હું પણ
એટલે વધારે તો નહીં સોડ્યું કે?
વધારે તો નહીં છોડ્યું, ખાલી પગમ છોડ્યું છે ને બૈડામ છોડ્યું છે ને હાથમાં છોડ્યું છે ને માથામાં છોડ્યું છે, બીજે નહીં છોડ્યું.
ભૂમતા કાકા હારી વાત મને હજમ નહીં થતી, મને નહીં મનાતી.
કેમ કેમ?
કેમ કે વાઘુજી રહ્યો ને આખા ગામને પોણી પાવે છે, તમારાથી કોઈ ફોતરું ના વળે, ફેંકશો નહીં.
ફેંકતો નહીં, ફેંકતો નહીં, દવાખાને જતા દવા કરીને આયા ની છે ને હમુએ થઈ ગયું.
ભૂમતા કાકા બકાવાની વાતો છોડો, હભળો મારી વાત.
હે
વાઘુજી રહ્યા ને તમને ચાર પાંચ જણાને ભૂસા બેહારીને એકલા સમોસો ખાઈ ગયા હતા, એવા બુદ્ધિશાળી છે.
હા, એટલે તો માર્યો છે, અને એવો માર્યો છે ને તે બજારમાં ચોક સમોસો ખાવા જાય ને અને સમોસામાં ચાખશે ને તો સમોસો નહીં ખાય. ઓવે હે
હે ભૂમતા કાકા, વાઘુજીએ ખાલી એક સમોસો ખાધો એમાં તમે બધા ચેડે પડી ગયા અને ખોળવા માંડ્યા અને મારવા માંડ્યા. પણ જેને મારવાનો છે, જેને ઠપકો આલવાનો છે, એને તો તમે આલી કહેતા નહીં.
કઈ ને કઈ ને કઈ ને
હે આપણા ગામના સરપંચ ને
એ સરપંચ ને તો હું વિચારી રહ્યો છું મફુજી, પણ એના પાસે થોડીક સત્તા છે અને આપણે થોડુંક બોલવા જાય ને એટલે તરત પોલીસની ધમકી આલે છે, નકર આટલી બધી કઈ ભમાયો હોય એને તો.
તો ભૂમતા કાકા અભળો માર્યો કે હીરી સત્તા આપણે પડતી કરાવવાની છે અને એના માટે જે ભ્રષ્ટાચારની ફાઇલ છે ને એ મેં તૈયાર કરી દીધી છે, ખાલી તમારે સહી કરવાની છે.
હે
ઓય
તારી મને મારું બધું ડાલમાં કોક કાળું લાગે છે, ડાયરેક્ટ થઈ નહીં કરવી.
એટલે મારા આમાં પોચ સહીઓ જોવે છે, શરૂઆત તમારાથી કરવી છે.
હવે મફુજી હું હારું જ વિચારી રહ્યો હતો, મેં કીધું હવે કોક મફુજી પગલું ભરશી તાણી કોક થાહે, એટલે છે ને મારે હાલ સહી કરવી નહીં. હું આપણા ગામના બધા માણસોને બોલાઈને તમારા ઘેર લાવું અને પછી અમે મળીને સહી કરો.
હા એ વાત બરોબર છે, પણ ભૂમતા કાકા અભળો મારી વાત કે આપણું આખું ગામ પીપળા ઢેગડા લઈને આ બોરે વસ્તીના જાય છે, એ મને નહીં પોહાતું.
હે જાય
તરસે મરે છે મને નહીં પોહાતું, એટલે તમને કેવી રીતના પોહાય છે?
મારે મારે એવું જ છે જાણી.
હા લ્યો હેડો પકડો.
હું હું ચા તો રાખો તમારી, આ તો રાખો તમારી, બોલીને લાવું હું બધાને તમારી અહીંયા આવું.
હા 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 એ તો બરોબર. મારા ઘેર આવો છો, ફટોફટ આવો હેડો, જોઈ લો પછી સરપંચની સત્તા રહે કહેજો મને.
હારું હારું, ના ના હારું, હું તારે આવું છું.
ઝડપ કરજો.
એ હારું હારું, સટામાં સટામાં મને લાગે તમારે આખું ગામ વેચવાનો ઈરાદો છે, પણ એનું કામ તો હું નહીં થવા દઉં. હા
ખેગારજી, એ ખેગારજી, એ હેડો પાણી ભરવા,
હું કહેતા હતા બાસ્કુજી?
પાણી ભરવા હેડો.
હાલ?
ઓવે,
અરે બાસ્કુજી, આપણે ખાઈ જઈએ.
એટલે પણ ખાઈને મારા ઘરમાં સળું કરવા પાણી નહીં.
તો મોલ નહીં આવતો હો, મને ભૂખ લાગી છે બરાબર નહીં.
ભૂખ તો અમને લાગી છે, પણ હાલ હેડો.
ના, હું નહીં આવતો, તમે એકલા જતા હો.
કેમ નહીં આવતા? એટલે આવો ભૂમતા કાકા, પાણી ભરવા જવાની.
શેની વાત ચાલે છે? હવે આ પાણીની બધી વાતો તમે પડતી મેલો, નકર પાણી વગર ના રહો ને ગોમ વગર ના રહો. લ્યા અલ્યા થોડુંક ધોન આલો, ધોન આલો.
એટલે ગોમ વગર ના ચમ રે? હા કેજો.
હા,
એ મફુજીને થોડીક ઊંધી આલી છે.
ચમ?
મફુજી છે ને સરપંચના ભ્રષ્ટાચારની ફાઇલ તૈયાર કરી છે અને મને સહી કરવાનું કીધું અત્યારે, એટલે મેં સહી નહીં કરી કારણ કે મને વહેમ પડી છે. મને એવું લાગ્યું કે આપણે પાણી વગર ના રહ અને ગોમ વગર ના રહ, કારણ કે છે ને આ સરપંચને બે જણાને ભેળા થઈને કદાચ ગોમ વેચવાનો ઈરાદો કર્યો હોય તો. હે,
એ વાત સાચી હો ભૂમતા કાકા તમારી.
હાચું ખોટું?
એટલે તમે સહી તો નહીં કરી?
મેં સહી નહીં કરી, પણ તમારે કરવાની નહીં. હું એને એટલું કહીને આવ્યો છું, મેં કીધું હું હાલ સહી કરતો નહીં, હું બધાને હારીને આવું તમારા ઘેર, પછી આપણે સહી કરા, સમજ્યા?
વાહ તારી મફુજી, ચેવા પાકા છે.
અને એટલા સુધી કીધું છે કે હવે તમારાથી કોઈ નહીં થાય, હવે જે કર્યું હું કર્યો, એટલે હું આજ ગામ જ વેચું છે, બીજું કોઈ નહીં.
પણ આપણે સહી જ નહીં કરવી.
હા
એટલે આપણે એવી રીતના છૂટી નહીં પડવાનું. આપણે મફુજીને એમ કહેવાનું છે કે અમે સહી તો કરો, પણ અમને અચકાન દસ દસ હજાર રૂપિયા આલો, એટલે હીરા ના પાડશી. પછી છે ને જે હશે સાચી વાત બહાર આવી જાય.
હે ભૂમતા કાકા, આપણે બધા તો સહી નહીં કરો, કદાચ વાઘુજી સહી કરી દે તો.
હે હે હવે હોકા મુઠાની સહીથી કોઈ નહીં થાય, વાત કરો છો તે એક જણા શું થાય ત્યાંની પછી.
હા એ વાત સાચી હો.
એટલે આપણે અત્યારે હડો બધાય મળીને અને મફુજી પાસે જાઓ.
ભૂમતા કાકા, અમે પાણી ભરીને આવા પછી જ
હે, પાણી ભરવાનો ટાઈમ નહીં અલ્યા, હાલ હેડો ને ધોન હાલો, નકર ગામમાંથી તમારે નીકળી જવું પડશે.
મેલ દો બાસ્કુજી, હાલ હાલ ચોય જાવું નહીં. હેડો મફુજીના ઘેર
ત્યાંની
મેલ દો.
સરપંચ ને બે જણા થઈને હવે ગેમ રમી છે, બીજું કોઈ નહીં.
હું મેલીને આવું.
પણ આપણે ગેમની રમવા દો ફૂમતા કાકા.
આપણે એને હરાવવાના છીએ અને સહી નહીં કરવાની ટૂંકમાં એ બાસ્કુજી.
હા હેડો.
હેડો.
યાર
ઓહો વાઘુજી, પાણી ભરતા ઉભા રહો કે?
ના, દૂધ ભરવા જતા.
અલ્યા ભાઈ, તમે તો મશ્કરી બોલો છો તો આડેડો.
મસ્કરીમ શું બોલતા? પેલા ડોલ નેતા લઈ રહો.
ચમ
ઓવે, લારી તમાર બાની નહીં.
વાઘુજી, ડોલ તો હું લઈ રહ્યું, પણ થોડું વ્યવસ્થિત બોલો.
હા, તે અમે તો વ્યવસ્થિત જ બોલો છો. આ ડોલ તમે નેતા લઈ રહો પેલા, હેડો.
અલ્યા ભલા આદમી, તમને ચો ભાર કરે છે? લારી હું આચી લઈ લ્યો હડો.
ના રે ના, હમણાં કાલ તો જબર દાદાગીરી ઉપર આવી ગયા તા.
અરે એ સમય હોય,
ના ના, એ તો સમય અમે તો બધો યાદ રાખે, તમે લઈ રહેજો. ઓવે
પણ અમે બધું ભૂલી ગયા.
ના રે, સો ભૂલી જા, ભૂલ્યા નહીં, સરપંચ ને બીખે ભૂલ્યા છો. ઓવે અમારી બીકે નહીં ભૂલ્યા. ઓવે હાથ ગોઠાવાળી લાકડી લઈને આયા હતા તમે, એ ઓછા નહીં.
હા તો પણ તમે માજીથી તાણી લઈને આયા હતા કે?
તમારા ત્રાસથી તો આ બોર ઉપર પાણી ભરવા જ નહીં આવતો હું, એટલે તો ઊંધા થઈને રસ્તા જો તો ભરવા.
હા તો એ જ જો કે હોય કોણ ભરવા દે તમને?
એટલે એકણ બોર કનો હશે, ચિયો ના ભરવા દે. હાલત જાવ છે, લ્યો હડો.
હા તે જો ભાઈ, મેં ચો ના પાડી, જો જો તમે તાર
હા હાલ જ આરી ઢોળી નાખું ને હાલ જ ઈથી ભર લાવ લ્યો.
આ ઢોળી નાખો ને જો.
પાંચ હજાર હાલવા
ના રે ભાઈ, કઈડી થી પાંચ હજાર રૂપિયા થાય છે.
તો એમણે શું કરવા બોલો તાણી?
હા તો તમે બોલવાના વાગે જ છો ખાલી,
વાઘ નહીં જરૂર પડે ને એટલે વાઘ ખાતે આવડે છે.
આમ જરૂર પડે એટલે સમોસા ખાતા આવડે છે.
એટલે સમોસાની વાત ના કરતી યાર.
હવે એ તો આખી જિંદગી અમે કે હ.
હે ફૂમતા કાકા, આ વાતની તમને ખબર ના પડી હોત ને તો રાતો રાત આપણું ગોમ વેકાઈ જોત.
હે ના બેઠા બાજુ.
એ ફૂમતા કાકા, પેલા બે જણા.
હે હા, કેવું પડશે કેવું પડશે. હાડો હાડો,
જવા દો.
ઉભા રહો ઉભા રહો, બે મિનિટ ઉભા રહો, કામ છે. હવે ચોકીને જાય તમે
મોહણામાં
મોહાનામાં નહીં વાઘુજી, વંડી રાખવાની તો હાથુકલા મોહાનામાં હુઈ જાઓ તમે.
એ અમે ને ઊંઘા તમારા જેવા જે દોઢ ડાયા છે ને એ બે બાર ઢોલકી વગાડે છે ને રે ઊંઘશે.
પણ આ દોઢ ડાયો આ ડાયો થઈને આવ્યો છે અને એવી ખબર લઈને આવ્યો છે ને કે તમારા ફોનના પડદા હાલી જાય.
એટલે ગામમાં બે બોર બનવાના છે.
બે બોર નહીં બનવાના, વોર્ની રાખો ની તો આખું ગામ વેચાઈ જાહે અને તમારે બહાર જતું રહેવું પડશે લ્યા.
ચિયો વેચશે ગામ?
મફુજી અને સરપંચ બે જણા એક થયા છે, બરાબર છે? અને સરપંચના વિશે ભ્રષ્ટાચારની ફાઇલ બનાવી છે મફુજીએ, અને આપણે સહી કરવાનું કીધું એટલે આપણે સહી કરવી નહીં. કદાચ છે ને આરા ગામ વેચી મારશે ની તો આપણે બધી બાજુ થઈ રહ્યા. હા
એટલે સરપંચની ભ્રષ્ટાચારની ફાઇલ બનાવી છે તો જાહે તો સરપંચ જાહે, ગોમ ચમ જાય?
હે ના વાઘુજી, આમાં વિચારા જેવું છે તમને કહું હું, ડાયરેક્ટ આપણે સહી કરાય નહીં.
હવે આપણે વિચાર્યું હોત ને તો આ મૂર્ખો સરપંચ ના આવત ગામમાં.
એ વાત તો સાચી.
આ વાઘુજી, ફૂમતો કાકો એ કહેવા નહીં માંગતા, આ ભ્રષ્ટાચારની ફાઇલ ના હોય તો.
હા, બીજી હોય તો મારું કેવું એ છે નહીં કરી, ના કરું
એટલે તમે સહીઓ કરી નહીં કરી?
ના કરું.
મફુજી જોઈ ગયા
બાપુજી એને ઘેરથી હું એને અહીંયાના ઘેર બિહારીને આવ્યો છું. મેં કીધું હું બધાને હાડીને આવું પછી અમે સહી કરે. હે
એટલે ત્રણ જણા ભેગા થઈને આયા છો, મને ફસાવાનો પ્લાન તો નહીં ને કોઈ આમો?
હે ફસાઈને ગળાન ગળાન છોગન તમને કહેવાનું જ હતું, પણ આ તમે જતી ગયા રસ્તામાં એટલે તમને હાલ કહી દીધું,
હા
હા,
સમજ્યા?
એવું છે એમ?
ભાઈ, આપણે તો માની લીધું.
માની લીધું ને તો હેડો આપણે હવે જઈએ
હા,
ચોકણ માફુજી ઘેર જઈને તમે શું કરશો?
બાપુજીને ઘેર. હવે અહીંયા જઈને આપણે અહીંયા ના પાડી દે કે અમે સહી કરવાના નહીં.
એટલે પણ ઈયાના ઘેર જઈને શું કરવા ના પાડવી પડે?
કેમ?
તાણી ઈયા ઘેર જાઓ અને ફસાઈ જાઓ તો સહી કરવી પડશે, તો સહી કરવા બદલે તમને મજબૂર કરશે તો.
એનો રસ્તો મારા પાસે છે. આપણે અહીંયા કે કે બાપુજી સહી કરાવી હોય ને તો મને ટકાના દસ દસ હજાર રૂપિયા આલો.
બરોબર.
અલ્યા તારે મૂર્ખા, હવે મફુજી ગોમ માટે સહી કરાવવાની કીસી દસ હજાર તને તારો બાલ છે. આવા નાવા મારી આ હાલશી દસ ના વીસ હજાર હાલશી, પણ તમે પકડ પકડશો તો.
હે, પકડ તો પકડવાની છે, એ પકડ વગર આપણે નહીં જવાનું.
પણ ફૂમતાઈ તમારા મગજ નહીં, ઘડી વાર માટે ખાલી મને લીડર બનાવો.
કેમ કેમ
હા, તમારે જોવું હોય તો હમણે સરપંચ ને તમને હમણે બધાને એવા રમાડા રમાડું છું ને.
એવું?
આ તમને ચો મફુજી ને ને સરપંચ ને
એટલે રમાય હા એમ,
અડિયે ચડાઈ દેવું હાલ હમણે.
એટલે બાપુજી ને સરપંચ ને બે જણા નમન નહીં
તમને નહીં, એ બે જણા અડિયે ચડાવું હમણે. અને તમને પચાસ પચાસ હજાર રૂપિયા લવરાવું સહી કરાવવાના.
તો એવું?
હા,
હા
તો આ તો વાઘુજી લીડર.
તો તો તૈયાર.
હા.
મારી વાત સાંભળો, હાલ તમે મફુજી ઘેર ના જો, હાલ તમે સીધા ખેગારજી ઘેર બેહો.
હે કેમ?
આ લારી હું ઘેર મેલીને આવું અને તમે ડોલ મેલીને આવો.
હા,
બરાબર.
આમ પછી જો ખાલી હું ગેમ રમું ઈ. હા, ટૂંક જ સમયમાં રૂપિયા વાળા.
સારું સારું સારું, જાહેર જતા હે.
પણ
એ લીડર શું ઓવે
હા હા, સારું સારું, જતા
વાઘુજી વાઘુજી,
હાલ ફોલાઈ જો તમને તમે.
જતા હો જતા હો જતા હો જાઓ.
ઓવે તાણી
વાઘુજી, તમે વૈકણ ચર્ચા કરો, તમારી લારી હું મેકતા આવું.
ના ના ના, હું લારી મેલીને આવું, તમને નહીં ફાવે, ગારો છે આગળ.
અરે બાસ્કુજી જવા દો કે યાર.
હજુ ઢાક ઉઘડ્યા નહીં,
ઓવે હા
સમજી ગયા?
વાઘુજી, તમે જલ્દી આવો હો.
હા હા, ચો જતા નહીં મફુજી ઘેર કે સરપંચ ના ઘેરે ના જતા હાલ.
હારું હારું.
હો
પછી ખાવાના બેસી જતા.
હા હા, ખરેખર આવા નવા મૂર્ખા તો ગામમાં રહી નહીં. અરે જીવતા રહે એટલી ઘણા તો આ ગામનો વિકાસ કદી નહીં થાય. હવે આર્યા પૈસા લી નહીં એ પેલા મારે કોક કરવું પડશે.
અરે ના ના શોભનજી, તમે સમજતા નહીં ભાઈ. મારે આટલામાં જમીન હાવખે સસ્તી પડે ને તો નહીં લેવી. અમારા ગામથી વીસ થી પચીસ કિલોમીટર જમીન શેટી હોવી જોવે. ઓય કોણ આઠ દસ વીઘા જેવું
સરપંચ
હોવે. આ એક કામ કરો, તમે જમીન જોવો તમે તાર, અને જે જે જમીન જોવો ને એના ફોટા મારામાં મેલતા રહેજો.
હાલ જમીન પડતી મેલો, હું લાખ રૂપિયાની વાત લઈને આવ્યો છું તમારા કોમની.
વાઘુજી, મારો ફોન ચાલુ છે, વચ્ચે ના બોલો, ખબર પડતી નહીં તમને?
ઓય ઓય
હા, ના ભાઈ ના, મારે તો હળંગ નંબર જોવે આખો. બે વીઘા હોય કણ હોય, બે વીઘા હોય કણ હોય, એમાં મજા ના આવે. હળંગ પટ્ટો જોવે આખો.
હળંગમાં મજા નહીં હરીભાઈ.
અરે વાઘુજી, સરપંચ કોકી મને.
હા સરપંચ, હળંગમાં મજા નહીં એમ કઉ છું. હા
વાઘુજી, બે મિનિટ તમારું મોઢું બંધ રાખજો હો.
હા,
હા, નક મારે આખી વાત ઉલડી જાય.
વાત લડી જાય ભેગી જ છે અમે તાણી.
શાંતિ રાખો. હાલો સોમનજી, આજ રવિવાર છે ને? હા, તો ગુરુવારના દાડા
થાચા લારીને ધક્કો મારી મારી. સરપંચ
ગુરુવારના દાડા આપણે બેઠક રાખો. એ તમે ફોન કરી દે હેડો. હા
સરપંચ બેઠક તાત્કાલિક રાખવી પડશે, નકર મેળ આવે એવું નહીં.
વાઘુજી, તમારામાં સમજણ નહીં.
હા કેમ
તમને કોઈ ઓગળી પકડાવે ને તો એનો હાથ ના પકડી લેવાય.
સરપંચ? કોક ઓગળી પકડાવે ને એટલે હાથ પકડવો પડે, નકે આપણે પડતે વાર ના થાય પછી.
વાય શું કેવું મારે ખરેખર વાઘુજી, અલ્યા હું તમારી મર્યાદા રાખું છું એટલે તમને કોઈ બોલતો નહીં. હવાર મોય ફૂમતો આખો મારા મોસમ બેઠા હતા એટલે મેં એ લાસાર કરીને ઉભા કર્યા હતા અને હું એક બેસી રહ્યો છું અને તમે મારા મોસમમાં ઊંધા પડો છો. લ્યા શરમાતા નહીં.
અલ્યા અમે ઓય આઈને ઊંધા પડ્યા છે તાણી તો તું રહી ગયો છે, નકે તું સરપંચ માંથી ઊંધો પડોત.
ચમ આયા હતા કોઈ હેડો અને પેલા હમા બેહો.
સરપંચ આયા તા એટલે તમારી ભલાઈ માટે આયા તા અમે.
હા, ચમ મારું શું સારું કરવું છે તમારે?
હા સારું કરવા જ આયા તાણી.
હા હા તે સારું કરો.
મફુજીએ તમારા બધા ભ્રષ્ટાચારની ફાઇલ તૈયાર કરી છે.
વાહ ભાઈ વાહ, ખરેખર બાપુજી માની ગયો તમારા મગજને હો.
અને સરપંચ એટલે વાત પૂરી નહીં થતી, એની ફાઇલ લઈ અને અરે ઘેર ઘેર સહીઓ કરાવવા આવી ગયા હતા.
એટલે બધાને સહીઓ કરી?
ના
સહીઓ નહીં કરી એમ?
હા, જેના જોડે ગયા તા ને એ બધા મૂર્ખા જ નીકળ્યા. બાસ્કઈ, ખેગારજી અને ફૂમતઈ.
ઓહો, અને તમારા જોડે નતા આયા?
ના, મારા જોડે તો અરે ત્રણ જણા આવી ગયા એટલે તમે બચી ગયા.
એવું છે એમ?
હા, નકે તમને સજાય પડોત અને તમારા સરપંચ નું પદ જતું રોત.
બરોબર. એટલે એ ત્રણ જણાને તમને વાત કરી અને તમે ડાયરેક્ટ મને વાત કરી.
હા ના, મેં વચ્ચે થોડી ગેમ રમી છે.
એ તો તમે વાત.
ઈર્યા ત્રણ જણા મફુજી જોડે હેડ્યા હતા, બરોબર?
હા
એટલે મેં એને શું કીધું ખબર છે?
હા
કીધું મફુજી જોડે જાહો ને તો ફોલાઈને તમને સહયોગ કરાવી દે.
હા,
એટલે હાલ તમે ખેગારજીના ઘેર થઈને બેહો અને હું ઘેર લારી મિલીને આવું છું. એટલે હું સીધો વાયકણ આવ્યો છું.
બરોબર. મને વાત કરવા એમ?
હા, અને આ મૂર્ખાના મગજમાં કેવું છે ખબર છે કે મફુજી જોડેથી અમે દસ દસ હજાર રૂપિયા લે સહીઓ કરવાના.
હા હા, બરોબર.
હવે મફુજીને એવું ચો લોહી કાઢે છે તે ગામના વિકાસ માટે દસ દસ હજાર આલસી સહીઓ કરાવવાના.
હા, અને મફુજી હવે પૈસા આલવા જાય તો એનું ઘર ખાલી થઈ જાય.
હા, પણ મફુજી આલી નહીં એની પેલા સરપંચ તમે પાંચ પાંચ હજાર રૂપિયા આલી દેજો બચવું હોય તો, અને સરપંચ નું પદ રાખવું હોય તો.
એવું છે એમ?
હા હા.
વાઘુજી, પૈસા હું તમારા અંગત મોકલાવું.
ના સરપંચ, તમે જાહો નહીં તો વજન પડશે વાતમાં.
એવું છે એમ?
હા
હા, તે વજન પડતો હોય તો હું તો તરત જાઉં.
હા એમ સરપંચ, વાત એવી લઈને આવ્યો છું એટલે.
હા, તો જવું હેડો.
હા એમ
સમજાય છે મને. લ્યો
સરપંચ, વાતમાં જેટલો વજન હતો એટલો નોટમાં વજન નહીં.
હવે વાઘુજી, આમાં કેવું છે ખબર છે?
હા
નોટો હું તમને ગમે એટલી આલ્યો ને તો તમને વજન નહીં લાગે. મારા ઘરમાં સિક્કા પડ્યા છે ને, એરા તમને આલુ. હેડો ઉભા.
સરપંચ, રવા દો, તમે વાત સમજ્યા નહીં. જો હડો.
તમે સમજતા નહીં, દસ હજાર થી અરે ઓછા નહીં.
હા હા સમજો સમજો.
બરાબર?
પણ હવે હું શું કઉ છું કે ખેગરજીના ઘેર જો ને એટલે પેલાના મગજમાં તમે એવું ના ભરતા કે હરી ફાઇલ મારા વિરોધમાં છે.
હા. અરે વાઘુજી, હું તમારા બધાની જેમ મૂર્ખો નહીં ભાઈ. ઈયન ખાલી થોડા બીવરાય ને તો એરા બીવાઈ જાય તરત, અને તમે હવે વાળા થઈ જાઓ.
ઓળે તો થઈ જાય અને તને ઓળે કરી નાખ્યો. હવે તું હરસ ખાલી હું શું કરું છું એમ. સરપંચ હું જાઉં હો, અને જલ્દી જજો, મોડું ના કરતા.
હા હા, જો ઈ તો હવે હું સંભાળી આવ્યો.
એ હા.
મફુજી, ખરેખર આ તમારી બાજી આખી ઉલાડી ના મેલું તો મારું નામે હરી સરપંચ ની. હા,
પાસ્કુજી, આ હું ડોલ મેલીને વૈકણ આવતો રહ્યો, આ વાઘુજી કેટલા રહ્યા છે?
હા, ખાવા રહ્યા છી.
આય
હવે ઓ કઈ હો ગમે તો રહ્યા, એને આ લીડર બન્યા છે ને, તમારે એને કોઈ લીડર માનવાનો નહીં.
ઓવે ચમ
લીડર હું છું, કારણ કે આ વાત કોણ લાવ્યું છે?
એ વાત સાચી હો.
સાચું.
તમારે મને જ લીડર માનવાનો, અને જો નહીં માનો ની તો પછી છેવટે હું ભમાયા વગર જાયો નહીં.
સરપંચ આવો.
ઓય ઓય, શેની મીટિંગ ભરી છે?
આવો સરપંચ.
મીટિંગ તો જો ગમે તે રહી હવે.
હે
અરે હો ગમે તે રહી.
આ તો ખાલી વાતો કરવા માટે ભેગા થયા હતા.
ફૂમતા કાકા, જો તમે બધા મારો વિરોધ કરવાનું વિચારતા હોય તો મહેરબાની કરીને હવે રહેવા દેજો, નક્કી હવે મજા નહીં આવે.
હે
હા હા,
એ સરપંચ, તમે હું આ કઈ ગુંડાગીરી કરવા આવ્યા છો
ના ગુંડાગીરી કરવા નહીં આવ્યો, તમને સમજાવવા ખાલી આવ્યો છું. તમે સમજો તો.
એવું? એટલે અમે છોકરા નહીં.
અરે તમે છોકરા જ પડો છો લ્યા.
અરે સરપંચ, અમે તમારો વિરોધ નહીં કરતા.
આ તો ખેગારજીને હોય ઘર બનાવવાનું હતું એટલે અમે આઈડિયા હાલવા આયા છે.
ઓય હે
હા હા.
બરોબર. એટલે બાસ્કુજી, હું મૂર્ખો છું,
હા, ના રે, અમે ચો તમને મૂર્ખા કીધા?
હું મૂર્ખો છું.
અચ્છા હશો તમે તમે કો સર વળી હશો.
બરોબર છે, તઈ બે તો હું કહું. મફુજી કના ભેગા થયા હતા?
અમાર લીડર ને
લીડર ક્યાં છે?
અરે
ફૂમતાઈ.
એરા છે એમ? હા, શું વાત કરી મફુજીએ તમને?
હવે લાવ વાત તાની મેન પોઈન્ટ પર. તમે મફુજી બે જણા છે ને આખું ગામ વેચવાનો પ્લાન બનાવે છે, પણ અમે એવું થવા દેવાના નહીં સરપંચ.
એવું છે એમ?
હા,
હું છેલ્લે કેટલા વર્ષથી સરપંચમાં છું?
એ તો છો વળી.
દસ વર્ષથી છું ને?
હા હા,
હા, તો મારે હાર્યું ગામ વેચી મારવું હોત તો હું કહીએ ના વેચી મારો? હા, તમને કહેવાના આવે છે મારે? કહેજો મન.
એટલે આમ તો શાના વેકો પછી
આ મફુજી શાની ફાઇલ લઈ ફરી ખબર છે તમને કોઈ લ્યા?
શાની
અરે હું નહીં આમો.
કેમ?
અરે મફુજી રાતો રાત ગોમ વેચી મારશી, ખબર નહીં પડે તમને.
હા, જો
સહીઓ લેવા આયા હતા તમારા ભાઈ?
સહીઓ લેવા આવ્યા હતા, પણ અમે સહીઓ નહીં કરી. અમે એવા ગોડા નહીં, તમે સહીઓ કરી નાખો ના.
નહીં કરીને તો તમે બચી ગયા.
એવું એટલે તમને આ વાતની કેવી રીતના ખબર પડી?
હા, બચી ગયા. અરે સરપંચ શું મૂકો, લલ્લુ પંચી મોણો નહીં, બધી વાર રાખું છું.
એવું
ઓવે
એટલે તમે આરી વાતમાં નહીં એમ ને?
ના, હું નહીં.
તારી મફુજી,
બરાબર.
જો તમારે આ ગામમાં રહેવું હોય, તમારા ઘર બચાવવો હોય, બરાબર, તો સહી ના કરતા.
સહી તો અમે આજે નહીં કરે ને કાલે નહીં કરે. હા
ફૂમતા કાકા, મારે તમને બધાને રાજી કરવા છે.
હે, કેમ?
રાજી કરવા છે, જેમ રાજી નહીં થાવું?
એટલે શાર કે આપણે એ તો પૂછવું પડે ને.
હે? અરે ભાઈ શ્યામણામ, હા,
હે, એવું એમ
ખાલી કોઈ સહી ના કરતા,
કેમ સહી ના કરતા એટલે?
તમારા ફાયદા માટે.
ના સરપંચ, અમે સહી તો કરશે જ હવે.
હા,
આહા, અલ્યા તારી ઓય, હું મૂર્ખા ના કહું તો શું કહું તાણી? હાલ વગર પૈસા સહી ના કરવા માટે તૈયાર હતા અને પૈસા રાજી થઈને હાલવા ગયો એટલે કે સહી કર્યો. કરો તાણ સહી, બીજું શું? સહી કરવી છે?
હા.
કરી નાખજો. જો આ તો ખાલી હું તમને રાજી થઈ પૈસા આલવા માંગતો હતો, પણ મારે હવે પૈસા આલવા નહીં, તમે તો સહી કરી દેજો. હેડો.
હવે સરપંચ હમણાં આવ તો જતા રહો છો.
હે ઘેર
નહીં જાવું લાવો તો સહી નહીં કરે તાણ બીજું શું? હે,
ના, પેલા ભૂપતજી સહી કરવી છે, કરવા દો.
અરે ના સરપંચ, એવું નહીં.
તો તાણ કેવું છે?
અરે મને તો સહી કરતા આવડે જ છે.
એટલે બોલ્યા છે એવું.
હા, તે સહી કરતા નહીં આવડતું, અંગૂઠો મારતા તો આવડે છે કે?
અંગૂઠાનું તમે કહેતા હશો ને તો અંગૂઠો આડો ઉડાડી મેલો.
એ ફૂમતા કાકા, ઉડાડવો નહીં. આ રેખાઓ રહી ને એ હું પથ્થર ઉપર ઘસી નાખ્યું.
બરોબર, તો બેહી જો, રાજી કરું તમને.
પણ
બેહો બેહો, મોસમ બેહો બેહો, બાસ્કુજી બેહો.
ઉતાવળ ના હોય બે
તમે તો બેહો.
મોટું કોણ છે?
મો
લ્યો, એનથી નાનું.
હું
લ્યો લ્યો, રાજી.
અમે સહી કરી દે.
હું એ સહી કરી દે.
ભાઈ, આપણે સહી કરી દે.
એટલે તમે છોકરા ફોલાવા છો બે બે હજાર માં વાત કરો છો તે લુગડાઈ નહીં આવતા બે હજાર માં તો અત્યારે.
એવું છે એમ?
હા હા.
તમને વજન ઓછો પડે છે?
અને તાણી
બે હજાર તો ના ચાલે સરપંચ.
શાંતિ રાખો, હેડો લ્યો.
ઓના કરથી તો તમે વોટિંગમાં વધારે આલ્યા હતા.
હવે ચાર પાંચ પૂરા કરો કે સરપંચ.
અરે બાસ્કુજી, મારા પર વિશ્વાસ રાખો, હું બેઠો છું.
અરે સરપંચ પોત પૂરા કરી દો.
હા.
લ્યો.
હા, કઈ નાખો તાણી.
અરે સરપંચ પૂરા કર.
અરે હા, લ્યો, પૂરા કરી નાખું બસ. લ્યો.
સરપંચ
હા હા,
બાકી. હા, આઈ ગયા.
આઈ ગયા બધા. તમારે હવે શું યાદ રાખવાનું છે?
સહી કરવાની
નહીં, સહી ના કરતા કોઈ હો.
નહીં નહીં,
હું જઉં.
હા,
આ જોયું મગજ જોયું મારું? આ બધું મારા લીધે થાય છે.
હાચું હાચું ફૂમ થઈ.
હવે તમારે લીડરને કોઈ હાલવા હોય તો હાલો સમજી.
હવે એમાં કોઈ ના મળે.
એટલે આ તો ચો લીડર ના છે, આ તો સરપંચ આલ્યા છે.
વાત હું લાવ્યો કઈ યાર,
વાત તો શોકે લાયા, એ તો અમે લાવશે કોક દાડ વાત.
હા
એ ખબર નહીં પડતી. આપણે રેશે તો નહીં જાય ને
અરે વેચાઈ ગયા છે તો ઘર તો નહીં ખાલી કરાવે કે?
હા, હવે આપણું ગોમ તો નહીં જાય કે?
હા,
ત્યારથી તો કઈ ગાડી મેલશી.
તો પછી
અને આપણી થઈએ વગર ગોમ જવાનું નહીં.
ના ના, બરાબર જવાની નહીં. હવે શું કરશે?
હવે હવે ઘેર જો તાણ બીજું હું.
હો ના ના, બરાબર છે. હવે આપણે હારી વાતમાં પડવું નહીં.
અને બસ, અને પેલા વાઘુજી આવશે શું કરશો?
કોઈ એને વાત ના કરતા.
હા, નહીં કરવાની, બરાબર છે.
બરોબર, હાથવજો હાથવજો.
કારણ કે હોકા મોટો રહી ગયો છે ને, ખાલી ખોટો આખો ખેલ બગાડ છે.
અરે આપણામાંથી ભાગ પડાવશે પછી તાણ.
હા, એટલે જ તો શું કરવા હાલવા પડી?
અરે એ તો એકલો એકલો સમોસા ખાઈ જાય છે ને અમોથી ભાગ પડાવે નહીં હાલવા.
એનો એકલો સમોસા ખાઈ ગયો તો અને આપણે એકલાને પૈસા લીધા છે. વ્યવહાર ક્યાં પછી હું જઉં.
હરખો લે હું હવે જઉં હો. હા.
ક્યાં તારી આ ફૂમતો આપો છે એટલે રે હજુ સુધી ના વળ્યા, મારે જ આવવું પડશે.
જાહો તો કોઈ ફરક નહીં પડે.
ક્યાં
એમ બેહો,
ક્યાં ગયા ફૂમતો આવો?
એ બધી વાત કરું તમે બેહો તો ખરા.
હા કો.
એમ બાપુજી,
હા,
ઉડતા ઉડતા સમાચાર આયા છે, તમે કોઈ ફાઇલ તૈયાર કરી છે એવું છે એમ ને?
આ નહીં દેખાતી? તમારી નજરે તો પડી છે.
બરોબર. પણ હવે મારે તમને એમ કેવું છે કે ફાઇલની જગ્યાએ તમે હાથી તૈયાર કર્યો હોત ને તો અરે ગોમ વાળા હાથી ઉપર ના બેહોત.
મારે જો હાથી પર બેહારવા છે, મારે તો એનું સારું કરવું છે, ભલું કરવું છે.
હા, તે હું ઈ જ કહેવા માંગુ તાણી.
કે હાથી ઉપર ના બે એ ફાઇલમાં સહી થોડી કરી તા.
પણ હાથી ફાઇલ ને શું કહેવા માંગો તમે, કોઈ ખબર નહીં પડતી.
બાપુજી, આપણા ગામમાં બધા મૂર્ખા છે મારા સિવાય, તમને કહું હું બરોબર.
હા હા,
આ ફાઇલમાં તમે સહી કરાવવાની વાત કરો છો ને, બધું વેરાઈ ગયું, વાદળું અંધાર્યું તું વાય રહી ગયું, બધું એ
ઓય ચમ વેરાઈ જાય છે ને? વેરાઈ જાય
વેરાઈ ગયું તાન તમને ચો ખબર છે?
એટલે એનું કારણ શું?
હા, ફૂમતા કાકા મેલ્યા તા ને?
હા, ઓય ગોળ ગોળ કુટશો નહીં, જે સાહેબ ચોખ્ખે ચોખ્ખું કહો.
હા, તમને ચોખ્ખે ચોખ્ખું જ કેવું છે. ફૂમતો કાકો બાસકાઈ ખેગારજી મને હોમાં ધક્યા બરોબર, એટલે કીધું ચોકણ હેડે, એટલે કે સરપંચના ઘેર જશે. કીધું કેમ? એટલે કે મફુજીએ સરપંચના વિરોધમાં એક ફાઇલ તૈયાર કરી છે અને એમાં સહીઓ કરવા આયા હતા, તમે સહીઓ કરી નહીં. એટલે કીધું લે મૂર્ખો, સહીઓ તમારે કરવી પડે. કીધું આ સરપંચ જાય ને તો ગોમ થોડું સુધરે, અને મફુજીએ જે કર્યું હશે ને હારા માટે જ કર્યું હશે.
હા,
એટલે કે ના, આમાં તો કે અમારે ફાયદો કરવાનો છે. એટલે કીધું કેમ તમારે? એટલે કે સરપંચ જોડે જાઓ અને સરપંચને કહો કે તમે દસ દસ હજાર રૂપિયા મને આલતા હોય તો અમે સહીઓ કરવા તૈયાર નહીં. એટલે અરે સરપંચના ઘેર ગયા, દસ દસ હજાર રૂપિયા લઈને બેસી ગયા તાણી.
ઓહ હે વાઘુજી, આ તમારા ગુંજામાં કોઈક દેખાય છે?
હા, એ તો મફુજી મારા પૈસા છે, લાયો તો પેટીએમ થી વ્યાજવા વ્યાજવા લાયો તો
હે, તમારા વળી જો પેટીમાં નોમું ચાલે છે?
નોમું નવું બનાવ્યું ને.
શું બકાવો છો વાઘુજી, મને શું બકાવો છો તમે? એક કે નહીં સુધરો, એક બીજાના સળિયાતા છો તમે. છેવટે તમે આખી મારી બાજી બગડી રેઠી મેલી. પેલી સરપંચના ઘેર જ્યાં પાણીનું આંદોલન લઈ એટલે માટલા ફોડવા ગયા હતા, માટલા ભરીને આયા, પછી ભૂખ હડતાલમાં બેઠા એટલે સમોસો ખાઈને આયા, અને મેં આખી ફાઇલ બનાવી હતી. છેવટે છેલ્લે તમે પૈસા ખાઈ ગયા લ્યા. તમારા ગામ માટે, તમારા વિકાસ માટે કર્યું તું, આપણા ગામનું સારું થાય માટે કર્યું તું મેં.
હવે મફુજી તમને એક વાત કહું, હું આ સહી કરવા જ આવ્યો છું.
હવે સાહેબ તમે એકલા નહીં, સાહેબ બધાય કરશી. પોપડો માર્યો હાલ હાલ તમે ખેગારજીના ઘેર બધાને ભેળા કરો, હું તરત આવું છું, બધાને સહી કરવી પડશે.
ઈ જ છે બધા, ઈ જ છે.
ઈ જ છે. જો હેડો તાન તમે તારે અહીંયા વાટ જોઈને બેહારો, હું આવું છું તરત. હેડો, એક જ ખાવા ના દેતા.
સારું મફુજી, એ ખાવા તો નહીં દેવું, પણ મને નહીં લાગતું કે હવે અરે ફાઇલમાં સહીઓ કરી, સહીઓ નહીં કરી આ.
શું કીધું? સહીઓ નહીં કરે એમ?
ઓવે
એની ચિંતા તમે ના કરો, એની હજુ સુધી નબળી નોંધ મારા પાસે છે અને એની દબાય એટલે એનો સોયલો સહી કરશે.
હા એમ. અરે અરે હવે તારી પથારી ફરી, હવે તો તારું સરપંચ નું પદ જ્યું.
હા, મારું પોંથો પાટણ. હા.